DNTV, a leading local news channel of Vadodara.
ફરી એકવાર સુપરસ્ટાર હિતેનકુમાર એક અલગ જ અંદાજમાં ફિલ્મ ચૂપ લઈને આવી રહ્યા છે. ગુજરાતી ફિલ્મ જગતે અત્યારે હરણફાળ ભરી છે, ત્યારે ચૂપ નામની એક ગુજરાતી ફિલ્મ આવી રહી છે, જેના નિર્માતા છે ડીબી પિક્ચર્સ, દિગ્દર્શક છે નિશિત કુમાર બ્રહ્મભટ્ટ અને લેખક ઋષિકેશ ઠક્કર છે. ફિલ્મની વાર્તા વિક્રમ અને વિદ્યા નામના એક આધેડ વયના કપલ અને રોહન, વિકી, જીગુ, આયુષી, રાજવી જેવા યંગસ્ટર્સ વચ્ચે એક મર્ડર બાબતે કોલ્ડ વોરની છે. ટૂંકમાં વાર્તા એવી કંઈક છે કે રોહનના સામેના ઘરમાં વિક્રમ, વિદ્યા રહેવા આવે છે. એકવાર રાજવી વિક્રમને એક છોકરીનું મર્ડર કરતા જોઈ જાય છે. હવે એ ઘટના સત્ય છે કે પછી રાજવીનો ભ્રમ? આ ઘટના માટે વિક્રમ અને આ યંગસ્ટર્સ વચ્ચે સંતાકૂકડીનો ખેલ રમાય છે. આ કેસ ઉકેલવામાં ઇન્સ્પેક્ટર વાઘમારે અને હવાલદાર રાઠવા જે રીતે જોડાય છે, એમાં ઘણી કોમેડી પણ થાય છે. ફિલ્મની વાર્તા વિશે વધારે નહીં કહી શકાય, કારણ કે આ એક સસ્પેન્સ ફિલ્મ છે, પણ પ્રેક્ષકોને જરૂરથી મજા પડશે. અત્યારે જ્યારે ગુજરાતી પ્રેક્ષકો ઘણી આશાઓ લઈને કંઈક નવું અને મનોરંજક જોવા માટે આવે છે, તો અમને ખાતરી છે કે અમે એમની કસોટી પર ખરા ઉતરીશું. અને હા, આ ફિલ્મમાં અપાયેલો મેસેજ એક સુંદર પાઘડીની માથે છોગા જેવું કામ કરશે. આ ફિલ્મ એટલે મનોરંજનનો મહાપ્રસાદ. ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં છે સુપરસ્ટાર હિતેનકુમાર, મોરલી પટેલ, આકાશ પંડ્યા, વિકી શાહ, હેમાંગ દવે, હિના જયકિશન, હેમિન ત્રિવેદી, ધ્વની રાજપૂત, પૂજા દોશી, મગન લોહાર જેવા પ્રતિભાશાળી કલાકારો. ફિલ્મમાં suspense, comedy, emotion, drama, romance બધું જ છે. ટૂંકમાં ફૂલ એન્ટરટેનમેન્ટ પેકેજ છે. આ ફિલ્મ 7 જૂનના રોજ ગુજરાત અને મુંબઈ ખાતે રિલીઝ થવા જઈ રહી છે.
ફિલ્મનું નામ છે ચૂપ, અને ચૂપ સરસ મજાનું ફિલ્મ અમે લઈને આવ્યા છે ગુજરાતી ઓડિયન્સ માટે, જે રિલીઝ થઈ રહ્યું છે 7મી જૂને. અને ચૂપ જે નામ રાખવામાં આવ્યું છે ફિલ્મનું, એ એટલા માટે નથી કે ચૂપ રહેવું, પણ એટલા માટે પણ છે કે ક્યાંક ક્યાંક ચૂપ ના પણ રહેવું. આજકાલના યંગસ્ટર્સમાં ને એ લોકોમાં સોશિયલ મીડિયા ઉપર એટલું બધું શેરિંગ ને બધું વધી ગયું છે કે એ લોકો અમુક વસ્તુ એમના ફેમિલી સાથે શેર નથી કરી શકતા, અને એ શેર નથી કરતા, એમની સાથે જે ઘટના બને છે એ એમનાથી શેર નથી થતી એમના ફેમિલી સાથે, એના લીધે એ લોકો બહુ ખરાબ પગલાં લેતા હોય છે. તો એ ક્યાંક સમાજ માટે બહુ જ ભયજનક વસ્તુ છે. તો એવો એક સરસ મજાનો મેસેજ અમે લઈને આવ્યા છે ચૂપ મૂવીમાં, અને સાથે સાથે સસ્પેન્સ છે, થ્રિલર છે અને કોમેડી તો છે જ. તો 7મી જૂનથી તમારા નજીકના સિનેમાઘરોમાં ચૂપ મૂવી રિલીઝ થઈ રહ્યું છે.
નમસ્કાર, હું છું અભિનેત્રી મોરલી પટેલ. આપે મને ઘણી બધી સિરિયલને ફિલ્મ્સમાં જોઈ હશે, ચૂપ મારા માટે ખાસ ફિલ્મ છે. એનું કારણ એક એવું છે કે વિશેષ પ્રકારનો રોલ કર્યો છે આમાં મેં. જનરલી ગુજરાતી અભિનેત્રીઓ માટે ખાસ વિશિષ્ટ પ્રકારના કિરદાર લખાતા નથી. ચૂપમાં રેગ્યુલર જે રોલ્સ મેં કર્યા છે અત્યાર સુધી, એના કરતાં કંઈક વિશેષ પ્રકારનો કિરદાર નિભાવ્યો છે. આધેડ માતા પણ રહસ્યમય કંઈક વિશેષ કરી રહી છે અને એની પાછળનો એનો મોટિવ કંઈક જુદો છે. પોતાના સંતાનો માટે એ કંઈક કરી રહી છે. ચૂપ એક એવો વિષય લઈને અમે દર્શકો પાસે આવ્યા છીએ. અમારા લેખક ડૉક્ટર ઋષિકેશ ઠક્કર અને ફિલ્મના દિગ્દર્શક નિશિત બ્રહ્મભટ્ટ ખૂબ સરસ રીતે માવજત કરીને આ રહસ્યમય વિષયને થોડી ઘણી કોમેડી સાથે સજાવ્યો છે. ઇમોશન્સ છે. આખું ફેમિલી સાથે બેસીને જોઈ શકે એવી આ ફિલ્મ છે. સમાજ માટે એક આઈનારૂપ ફિલ્મ છે. અત્યારે આપણે આસપાસમાં, આપણા નજીકમાં એક યુવાધનને એક વિશિષ્ટ પ્રકારના પ્રશ્નથી સાવચેત રહેવા માટે કહીએ છીએ, પણ એ શું હોઈ શકે? સોશિયલ મીડિયા જેટલું ઉપયોગી છે એટલું જ એના ગેરફાયદા પણ છે. એવી ઘણી બધી બાબતો છે કે જેના ગેરફાયદા પણ છે અને ફાયદા પણ છે. સમાજને આઈનો બતાવતું આ વિષય વસ્તુ લઈને ચૂપ દર્શકો પાસે અમે 7મી જૂનથી આવી રહ્યા છીએ. ખાતરી છે કે દર્શકો એને વધાવશે અને હું તો એટલી જ અરજ કરીશ કે ગુજરાતી ફિલ્મો ખૂબ સારા વિષયો પર બની રહી છે, ત્યારે દર્શકોએ પોતાની માતૃભાષાની ફિલ્મને હંમેશા વધાવવી જોઈએ. Thank you so much. અને હા, ચૂપ તમે જોઈ આવો અને પછી કેવી લાગે છે એ અમને સોશિયલ મીડિયાના માધ્યમથી ચોક્કસ જણાવજો. તમે ને તમારા પરિવાર સાથે, મિત્રો સાથે ચૂપ જોવા જરૂરથી જજો. આભાર.
હાય, હું છું હિના જયકિશન અને અમારી નવી ફિલ્મ ચૂપ, જે 7 જૂને રિલીઝ થઈ રહી છે, એના વિશે હું એટલું જ કહીશ કે એમાં તમે સાંભળ્યું જ હશે, ટ્રેલર જોયું હશે કે એમાં કોમેડી છે, ડ્રામા છે, રોમેન્સ છે, ફ્રેન્ડશિપ છે, સસ્પેન્સ થ્રિલર છે અને અમે બહુ જ મહેનત કરીને ફિલ્મ બનાવી છે and I am very sure કે તમને વાર્તા બહુ ગમશે, because બહુ જ એન્ગેજિંગ છે પહેલાંથી લઈને છેલ્લે સુધી. સો બસ હું એ જ કહેવા માગું છું ઓડિયન્સને કે ગુજરાતી લેંગ્વેજમાં ફિલ્મ બની છે, તો પ્લીઝ તમે જોવા આવો, અમારી ફિલ્મને વધાવો અમને અને તમને ગમે તો સોશિયલ મીડિયા પર જરૂરથી શેર કરો.
મારું નામ રોહન છે ફિલ્મમાં. સૌથી પહેલાં તો વડોદરાને મારો ખૂબ ખૂબ પ્રેમ. હું પ્રોપર વડોદરાથી જ છું. તો યસ, ફિલ્મ ચૂપ મારી ફર્સ્ટ ફિલ્મ છે અને એમાં મારું કેરેક્ટરનું નામ રોહન છે.
ત્રણ ફ્રેન્ડ્સ બતાવે છે જે એમની રૂટીન લાઈફ જીવી રહ્યા છે અને અચાનક કંઈક એવું થાય છે કે જેનાથી એ લોકોને એ પ્રશ્ન ઊભો થાય છે કે આ ભ્રમ છે કે આ સત્ય છે જે જોયું એ, અને પછી એના ચેઝિંગમાં એ લોકો ફરે છે અને એનું જવાબ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એની ઉપરની આખી ફિલ્મ છે અને એક સુંદર મેસેજ છે એટ the end. તો મારી યુથને એક અરજ છે કે પ્લીઝ મહેરબાની કરીને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને જો આગળ લાવવી હોય તો તમે જ ભગવાન છો. તમે લોકો સપોર્ટ કરશો તો પ્રોડ્યુસર્સ નવી નવી સ્ક્રિપ્ટ હાથમાં લેશે અને નવા નવા મૂવીઝને નવી નવી સ્ટોરીઝ તમારા સુધી પહોંચતી રહેશે કોમેડી સિવાય.
એક સ્ક્રિપ્ટ હોય છે કે કોઈ બી ડાયલોગ હોય કે રોલ હોય તો ખૂબ જ મુશ્કેલ પડે છે સ્ક્રિપ્ટને એ કરવા માટે. કેટલું મુશ્કેલ પડે છે?
એટલે thanks to daily soap, કારણ કે હું કલર્સ ગુજરાતીના બે શો કરી ચૂક્યો છું. તો એમાં તો કેવું હોય કે તમને 2 મિનિટ પહેલાં સ્ક્રિપ્ટ આપે કે આ સીન અત્યારે આપણે કરી રહ્યા છે એમ, ક્યારેક એવું થાય. તો હવે મને એની પ્રોસેસ તો બહુ જ ઇઝી લાગે છે કે ડાયલોગ યાદ રાખવા અને એવી રીતે એમાં નથી વાંધો આવતો. એટલે તમે કેરેક્ટર પર વધારે ને વધારે કામ કરી શકો. તમારે શું કરવું છે એક્સપ્રેશનથી તમે વધારે એ તમને હેલ્પફુલ થાય. જો તમને સ્ક્રિપ્ટ અને ડાયલોગ્સ ઇઝીલી યાદ રહી જતા હોય તો તમે બીજી બાજુ ધ્યાન આપી શકો.
શું મેસેજ આપશો? 7 તારીખે રિલીઝ થવાની છે વડોદરાવાસીઓને.
બસ હું એ જ કહીશ કે અત્યાર સુધી રૂરલ ફિલ્મ્સને લોકોએ સપોર્ટ કરી જ છે. આપણા જે પણ મોટી ઉંમરના લોકો છે અને હજી પણ એનો ક્રેઝ એટલો જ છે. તો યુથ જો સપોર્ટ કરશે તો અર્બન મૂવીઝ આગળ વધશે અને ખૂબ જ જરૂર છે, કારણ કે બોલિવૂડમાં પણ તમે જુઓ ને તો મૂવીઝમાં સૌથી મોટો ફાળો આપણા ગુજરાતનો હોય છે. તો એ જ જો પબ્લિક ખાલી મહિનામાં એકાદ મૂવી પણ એવું વિચારશે ને કે મારે ગુજરાતી જોવું છે, તો ખરેખર ઇન્ડસ્ટ્રી ક્યાંથી ક્યાં પહોંચી જશે અને એ આપણા જ માટે સારું છે.
Okay, thank you.
Thank you.